ગુજરાત પોલીસના ડીજી વિકાસ સહાયે રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીનો આદેશ આપ્યો છે. અમદાવાદમાં થયેલા જાહેર રોડ પરના હુલ્લડની ઘટના બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. પોલીસને 100 કલાકની અંદર અસામાજિક તત્વો, હિસ્ટ્રી શીટરો અને નોટોરિયસ અપરાધીઓને શોધી કાઢવાનો પડકાર આપવામાં આવ્યો છે. જેમાં ધોરાજી વિસ્તારમાં વિશેષ કોમ્બિંગ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. જેમાં ધોરાજી ડિવિઝનના મદદનીશ અધિક્ષક સિમરન ભારદ્વાજ દ્વારા તાલુકા, city સહિતના વિસ્તારોમાં જુદી જુદી ટીમો બનાવવામાં આવી છે, જેમના દ્વારા વિશેષ કોમ્બિંગ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે.
ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબના નિર્દેશ મુજબ ધોરાજી સબ ડિવિઝનમાં 100 કલાક માટે ધોરાજી સબ ડિવિઝનના આખા ગુનેગારો ખિલાફે જો છે કડક કાર્યવાહી મિશન મોડમાં કરવામાં આવી રહી છે. rajkot ગ્રામ્યના માનનીય પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ હવે સુધી ધોરાજી સબ ડિવિઝનમાં, જેમાં પાંચ પોલીસ સ્ટેશન આવડે છે, ધોરાજી city, ધોરાજી તાલુકા, ઉપલેટા, ભાયાવદર અને પાટણવાવ, આમાં આઠ જેટલા જો છે ઇલીગલ વીજ કનેક્શન કાપવામાં આવેલ છે. ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ પણ બે કેસો કરવામાં આવેલ છે. પીજીવીસીએલ દ્વારા જો છે આશરે 2 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે અને ભાડા કરનારનો જાહેરનામા ભંગ કરનાર વાળા લોકોના ખિલાફે પણ દો ગુના જો છે દાખલ કરવામાં આવ્યા છે. આના ખિલાફે ખનન માફિયા પણ પોલીસની કાર્યવાહી ચાલુ છે અને એમના પણ વાહનો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ છે અને હવે ખાન ખનીજ વિભાગ દ્વારા એના ખિલાફે ફાઇનની કાર્યવાહી જો છે આ ચાલુ છે. इसके અલાવા 75 જેટલા શરીર સંબંધી ગુનાગાર જો છે એમની જો છે પોલીસે આજ મોટા ગુનાઓના જો અપરાધી છે આજ કાઉન્સેલિંગ કરવી હતી અને money લેન્ડિંગની થ્રુ જો છે એક્સટોર્શન કરવાવાળા જો આરોપીઓ છે એમના ખિલાફે પણ પોલીસની કાર્યવાહી ચાલુ છે. હવે સુધી એક ગુનો જો છે આ દાખલ કરવામાં આવ્યો છે ભાયાવદરમાં અને એક ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે. દબાણ, ગેરકાયદેસર દબાણ કરવાવાળા લોકો પણ પોલીસની કાર્યવાહી ચાલુ છે. હવે સુધી જો છે બે નોટિસ આપવામાં આવી ચૂકા છે અને બે જગ્યાઓ પણ તંત્રની કાર્યવાહી જો છે દબાણ રિમૂવલ માટે ચાલુ છે.